ધાનપુર સજોઈ ગામના રાજુભાઈ હસનાભાઈ મોહનિયા તેમના સમર્થકો સાથે આજરોજ આમ આદમી પાર્ટીમાં જોડાયા. ધાનપુર તાલુકાના સજોઈ તાલુકા પંચાયત સીટમાં આવતા ને અગાઉ બીટીપી પાર્ટીમાં લડી ચૂકેલા અને બીજે નંબર 988 વોટ મેળવી બીજા નંબરે હારેલા રાજુભાઈ હસનાભાઈ મોહનિયા આજરોજ તેમના સમર્થકો સાથે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા. રાજુભાઈ હસનાભાઈ મોહનિયા એક સામાજિક કાર્યકર છે અને ભણેલા ગણેલા યુવાન નેતા. બીટીપી પાર્ટીમાં અગાઉની ચૂંટણીમાં તાલુકા પંચાયત લડેલા અને 988 વોટ મેળવી બીજા નંબરે હારેલા રાજુભાઈ મોહનિયા આજરોજ 134 વિધાનસભા મતક્ષેત્રના પ્રભારી મિતેશભાઈ નાથાણી અને મહિપાલભાઈ ચૌહાણના હાથે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો. આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં જે કોઈ પણ ઉમેદવારને આમ આદમી પાર્ટી ટિકિટ આપે તેને ભારે બહુમતીથી વિજય બનાવવા માટે રાજુભાઈ મોહનિયા અને તેમની ટીમ આજથી ગુજરાત જોડો સદસ્ય અભિયાનમાં કામે લાગી ગયા. રાજુભાઈ મોહનિયાની સજોઈ, કણજર, ડોલરિયા તાલુકા પંચાયત સમાવિષ્ટ ગામમાં જોરદાર પકડ હાલમાં પણ જોવા મળી રહી છે. ત્યારે આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારને પૂરી તાકાતથી વિજય બનાવવાનો આજ રોજ નિશ્ચય કર્યો અને એક ઈમાનદાર આમ આદમી પાર્ટીમાં કામ કરવાનો મોકો મળ્યો તેમ રાજુભાઈ મોહનિયાએ જણાવ્યું. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.
ગુજરાત જોડો જનસભા અન્વયે આજરોજ ધાનપુર તાલુકાના સજોઈ મુકામે જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેવગઢ બારિયા વિધાનસભા પ્રભારી મિતેશભાઈ, દેવગઢ બારિયા તાલુકા મહામંત્રી ભરતભાઈ, દેવગઢ બારિયા એસટી સેલના પ્રમુખ મનોજભાઈ તેમજ દેવગઢ બારિયા વિધાનસભાના સહપ્રભારી કમલેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ જનસભાની અંદર સજોઈ ગામના અને ભૂતપૂર્વ બીટીપી પ્રમુખ તેમજ તાલુકા પંચાયત લડી ચૂકેલા એવા યુવાન આગેવાન રાજુભાઈ અને તેમના સાથી મિત્રો આજરોજ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એમનું સૌનું હું સ્વાગત કરું છું. આગળ ધાનપુર તાલુકાની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર નવયુવાનો, વડીલો, માતાઓ, બહેનો પણ જનસભાની અંદર આમ આદમી પાર્ટીમાં જોડાવાના છે. ત્યારે દિવસે ને દિવસે આમ આદમી પાર્ટીનું સંગઠન ખૂબ મજબૂત થઈ રહ્યું છે. આભાર. મહામંત્રી, આમ આદમી પાર્ટી, દાહોદ જિલ્લો.